બે લાખથી વધુ રૂપિયા લઈ સુરતના યુવક સાથે લગ્ન કરાવી આપી લગ્નના સાત દિવસ બાદ દુલ્હન વડોદરા માનતા પૂરી કરવા જવાના બહાને ફરાર થઈ. સુરત ખાતે ઠગાઈ કરવાના ગુનામાં ફરાર રહેલ મહિલાને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector R N Baraiya નાઓ ટીમના માણસો સાથે મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા રહેલ આરોપીની શોધખોળમાં રહેલ દરમિયાન સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં લગ્ન કરવાના બહાને લાખો રૂપિયા મેળવી ઠગાઈ કરવાના ફરાર થયેલ ત્રણ આરોપી પૈકીની એક મહિલા આરોપી સીમાબેન રાજુભાઈ પટેલ, રહેઠાણ બીએસયુ પી આવાસ, ગુરુકુલ ટેનામેન્ટ, સોમા તળાવ, વડોદરા નાઓની આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય, જેથી આરોપી મહિલા સામે નામદાર કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલ અને આ આરોપી મહિલાની તપાસ કરી શોધી કાઢવા અંગેની જાણ ક્રાઇમ બ્રાન્ચને કરવામાં આવતા આ ટીમે આરોપી મહિલા અંગે ટેકનિકલ અને હ્યુમન સોર્સને આધારે સતત તપાસ કરી મહિલાને શોધી કાઢી સુરત પોલીસને વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ સીમાબેન રાજુભાઈ પટેલ.